વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી જાણીતી નેરોલેક કંપનીના રેક્ઝિન પ્લાન્ટમાં કોઈ અગમ્ય કારણોસર આગ ફાટી નીકળતા અફડાતફડી મચી જવા પામી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટે ગોતા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા, જેના કારણે આસપાસની કંપનીઓમાં પણ ગભરાહટ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસની કંપનીઓ જેવી કે ગ્રાસિમ, જય કેમિકલ અને કલરટેક્સ સહિતની કંપનીઓના ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. કુલ 8 જેટલા ફાયર ટેન્ડરોએ ભારે જહેમત ઉઠાવીને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. જોકે કલાકોની મહેનત બાદ આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નોંધાવા પામી ન હતી. આગ લાગવાના ચોક્કસ કારણ અંગે હાલ કોઈ માહિતી ઉપલબ્ધ નથી. ઘટનાની જાણ થતાં જ વાગરા મામલતદાર અને પોલીસ વિભાગ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા આગ લાગવાના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસ પૂર્ણ થયા બાદ જ આગ પાછળનું સાચું કારણ બહાર આવશે. આ ઘટનાએ જીઆઈડીસી વિસ્તારમાં ઔદ્યોગિક સલામતીના પગલાં અને ફાયર સેફટીના નિયમોના પાલન અંગે ફરી એકવાર સવાલો ઊભા કર્યા છે. ઉલ્લેખનીય છે કે નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં લાગેલી ભીષણ આગને પગલે અનેક ગંભીર સવાલો પણ ઊભા થયા છે. આગ ઉપર કાબુ મેળવવા આવેલા ફાયર ફાઇટર્સ અને પોલીસને પણ કંપનીના પ્રોટોકોલના નામે બહાર રોકી રાખવામાં આવ્યા હોવાનો આઘાતજનક ખુલાસો થયો છે, જેણે આ ઘટના પાછળ કોઈ મોટા ષડયંત્રની આશંકાઓને વધુ મજબૂત બનાવી છે. ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ પદના ઉમેદવાર ઇમ્તિયાઝ પટેલ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, આગની ઘટના બાદ સ્થળ ઉપર પહોંચતા તેમને ચોંકાવનારી વિગતો પ્રાપ્ત થઈ હતી. તેમણે જણાવ્યું કે કંપનીની બેદરકારી અને સત્તાવાળાઓની લાપરવાહી સ્પષ્ટ દેખાઈ રહી છે. સૌથી મોટો મુદ્દો એ છે કે કંપનીના ગેટ ઉપર ફાયર વિભાગ અને પોલીસને પણ અંદર પ્રવેશવા દેવામાં આવ્યા ન હતા, જેનાથી આગ ઉપર કાબુ મેળવવામાં વિલંબ થયો અને નુકસાની વધી હોવાનું અનુમાન લગાવાયું છે. આ સમગ્ર ઘટના ભરૂચના ઔદ્યોગિક વિસ્તારમાં વહીવટી, સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ઔદ્યોગિક સલામતી વિભાગની બેદરકારીને ઉજાગર કરે છે. આ ઘટના પાછળનું સાચું કારણ શું છે તે અંગે ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી પટેલ ઇમ્તિયાઝે માંગ કરી છે.
ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. મિત્રો, મીડિયા અને સોશિયલ મીડિયા અને નજદીકી જાગૃત આગેવાનો દ્વારા આપણને વહેલી સવારે એક માહિતી પ્રાપ્ત કરવામાં આવી હતી, જેના અંદર અરગામા ગામ નજદીક અને સાયખા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ નેરોલેક કંપનીના અંદર એક ભયાનક આગ લાગી હતી. સ્થળ પર પહોંચ્યા પછી આપણને ત્યાંની જે માહિતી પ્રાપ્ત થઈ એ અચંબામાં મૂકી હતી કે કંપનીના એવા પ્રોટોકોલ હતા કે જે આગ બુઝાવવા માટે, આગ ઓલવવા માટે જે અહીંયા ફાયર ફાઇટરો આવવામાં આવ્યા હતા, નજદીકી પોલીસ વિભાગ આવ્યો હતું, તેમને પણ કંપનીના પ્રોટોકોલને ફોલો કરી અને બહાર 2-5 મિનિટ માટે રોકવામાં આવ્યા હતા. અને મુખ્ય જો રજૂઆત કરું તો વિલાયત જીઆઈડીસીના અંદર આપ રોડ રસ્તાઓ જોઈ શકો છો, કેટલા ખરાબ રસ્તા હતા, જેના કારણે જે ફાયર ફાઇટરો પહોંચ્યા હતા એ વિલંબથી પહોંચ્યા હતા. મુખ્ય રજૂઆત એ છે કે આ કંપની બે જવાબદાર છે, કારણ કે અનેકવાર આ કંપની દ્વારા કાયદાને નેવે મૂકીને વર્કરોનું શોષણ કરવામાં આવ્યું છે અને આપ મારા ભૂતકાળમાં જોઈ શકો છો કે આ કંપની દ્વારા શોષણ કરવા માટે કર્મચારીઓને ગ્રેજ્યુએટીના લાભ હોય કે પછી એમને દિવાળી બોનસના લાભ હોય, અથવા તો પછી કંપની દ્વારા કાયદાને નેવે મૂકીને આ વિલાયત GIDCના જે મુખ્ય રસ્તાઓ છે તેના ઉપર દબાણ કરવા માટે જે કંપનીના અંદર આવતી ગાડીઓ હોય છે એના માટે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં નથી આવતી. અને હાલમાં પણ આપ જોઈ શકો છો કે GIDCના અંદર આ કંપનીના અંદર આવેલ અનેક ગાડીઓ GIDCના મુખ્ય રસ્તાઓ પર પડી રહેલી છે. તો વહીવટી તંત્ર, નજદીકી ચૂંટાયેલા પ્રતિનિધિઓ તાલુકા પંચાયતના હોય, જિલ્લા પંચાયતના હોય અને નજદીકી ગ્રામ પંચાયતના જે આગેવાનો છે, સરપંચ છે, હોદ્દેદારો છે, તેમની અને ભરૂચ જિલ્લા ઔદ્યોગિક સલામતી વિભાગની કોઈ પણ પ્રકારની બેદરકારી બહાર આવી રહી હોય એમ અમને લાગી રહ્યું છે. અને કંપની દ્વારા આ ષડયંત્ર કોઈ પણ પ્રકારનું આ અગટથી પ્લાનિંગ યોજેલું હોય એવું અમને જણાઈ રહ્યું છે, કારણ કે કોઈક અકસ્માત બને અને કંપનીના અંદર એક પણ વ્યક્તિને નુકસાન ના થાય એ માનવામાં નથી આવતું. અને કંપની દ્વારા અને નજદીકી પંચાયત દ્વારા અમને માહિતી રિપોર્ટ આપવામાં આવ્યું છે કે જે પણ કર્મચારીઓ હતા તે કર્મચારીઓ આગ લાગવાના સમયે કેન્ટીનના અંદર હતા અને તેના તમામ કર્મચારીઓ હાલ સુરક્ષિત છે. તો અમને એવું લાગી રહ્યું છે કે જીએસટી જે ઓછું કરવામાં આવ્યું છે અથવા તો કંઈક ને કોઈક રીતે વીમો પકવવા માટેનું આ કંપની દ્વારા આગવું ષડયંત્ર રચીને પોતાના લોભ અને પોતાનો બચાવ થઈ રહ્યો છે.